આજે યોગ દિવસ છે. સીઆર પાટીલ દ્વારા યોગ તેમજ યોગાસન કરી યોગથી થતા ફાયદાને જણાવેલ લોકોમાં વધુમાં વધુ યોગા કરવા પ્રેરિત કર્યા હતા. પ્રધાનમંત્રીએ જમ્મુ કાશ્મીરમાં મોદીજીએ યોગ કર્યા, મોટી સંખ્યામાં લોકો જોડાયા. યોગ ભારતીય સંસ્કૃતિ છે. યોગ રોગ ભગાવે છે. આપણી સંસ્કૃતિનો પ્રચાર પ્રધાનમંત્રી મોદીએ કર્યો છે. આખા વિશ્વમાં 176 દેશોમાં આ યોગમાં જોડાયા, યોગને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડ્યા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન. પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં અનેક પ્રયોગો થયા. સ્વચ્છતા, વૃક્ષારોપણ અને જળ બચાવો અભિયાન કરવામાં આવ્યા છે. જળ શક્તિ વિભાગ છે એટલે નવો પ્રયોગ કરવામાં આવ્યો છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવાની શરૂઆત કરાઈ છે. વરસાદી પાણીને સીધા બોરમાં ઉતારવા હાકલ કરાઈ. 10,000 વૃક્ષ રોપવા હાકલ કરાઈ છે, જેનો સારો પ્રતિસાદ મળ્યો છે. દેશના સૌ ભાઈઓ બહેનોને અપીલ છે કે પ્રધાનમંત્રીના સપનાને પૂર્ણ કરવા કામગીરી કરે અને બને ત્યાં સુધી વધુમાં વધુ વૃક્ષો વાવે, જળ બચાવે અને યોગ કરી પોતાના સ્વચ્છ અને નિરોગી રહે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. સાથે ભારત દેશ દ્વારા જે યોગને મહત્વ આપીને આંતરરાષ્ટ્રીય લેવલ સુધી યોગ પહોંચાડી અને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય ત્યારે આપણે પણ આપણી ભારતની સંસ્કૃતિ એટલે કે યોગ કરીને નિરોગી રહો તેવી અપીલ કરવામાં આવી હતી.
આજે યોગ દિવસની ઉજવણી, શું કહેશો?
નમસ્કાર. આજે યોગ દિવસનો આંતરરાષ્ટ્રીય 10મા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જમ્મુ કાશ્મીરના કાર્યક્રમને જોડીને આખા દેશમાં અને વિશ્વમાં પણ અનેક દેશોમાં પ્રસારિત કરવામાં આવ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં આજે 50થી 60 લાખ લોકો આ યોગ દિવસના કાર્યક્રમમાં જોડાયા હતા. એ અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારનો માહોલ આજે આપણને ત્યાં જોવા મળ્યો હતો. યોગ એ આપણી સંસ્કૃતિ છે, યોગ એ આપણું જીવન પણ છે. કોઈપણ પ્રકારની દવા વગર, કોઈપણ પ્રકારની ગોળીઓ કે સારવાર લીધા વગર યોગ દ્વારા અસાધ્ય રોગોને પણ સારા કરવાનો વિક્રમ કે વ્યવસ્થા એ આ યોગની તાકાત છે. અને એટલા જ માટે આપણી આ સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર થાય. જે આપણા દેશમાં પણ આ સંસ્કૃતિ ભૂલાતી જતી હતી, એના ઉપરનો વિશ્વાસ ઓછો થતો હતો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 176 જેટલા દેશોને આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નક્કી કરવામાં અને એમાં જોડાવા માટે સંમત કર્યા. એ પણ એક રેકોર્ડ છે કે જેના કારણે અનેક દેશો, 176 દેશો અને પછી પણ બીજા દેશો જોડાયા. આવા અનેક દેશોમાં યોગ દિવસને દિવસે પણ અને રોજના જીવનમાં પણ, એના અભ્યાસમાં પણ, એના રોજિંદા જીવનમાં પણ આ યોગને સમાવવામાં આવ્યો છે. અને એટલા જ માટે અનેક યોગ ગુરુઓને જે એમની લોકપ્રિયતા આપણે જોઈએ છે એ પણ આ યોગને કારણે મળતી સફળતાને કારણે જોવા મળે છે. અને આ સફળતા, આ યોગની સિદ્ધિઓ, આ યોગની તાકાતનું સંપૂર્ણ પ્રદર્શન આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આખા વિશ્વમાં કરીને આ યોગને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે બનાવીને એમણે ખૂબ મોટું કામ આ વિશ્વ માટે પણ કર્યું છે, આપણા દેશ માટે પણ કર્યું છે. આપણે એમને અભિનંદન આપીએ અને આ યોગ દિવસ નિમિત્તે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આપ સૌના નામ માધ્યમથી હું સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.